રાજકોટ જિલ્લાના ધોરાજી તાલુકાના જેતપુર રોડ ઉપર આવેલ ભૂગર્ભ ગટરના બોર્ડર તૂટેલ હોવાને લઈને ગત મોડી રાત્રે અચાનક રોડ બ્લોક કરી રિપેરિંગ કામ કરવામાં આવેલ. ધોરાજી તાલુકાના જેતપુર રોડ છ સાત મહિના અગાઉ આરસીસી રોડ બનાવેલ હતો, પણ કોન્ટ્રાક્ટર અને તંત્રની અડઆમણતને લઈને આરસીસી રોડ અમુક જગ્યાએ તૂટવા લાગ્યો હતો, તો ભૂગર્ભ ગટર ચેમ્બરના બોર્ડરો પણ તૂટવા લાગી હતી. ત્યારે ગત રાત્રે અચાનક જેતપુર રોડ બંધ કરવામાં આવેલ, રિપેરિંગ કામ કરવામાં આવ્યું હતું. સ્થાનિક આગેવાન દ્વારા આ રોડ રસ્તાઓ આરસીસી બનાવવામાં ભાર ભ્રષ્ટાચાર થયાનો આક્ષેપ કરી અને કોન્ટ્રાક્ટર પર યોગ્ય તપાસ કરી કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ ઉઠવા પામી છે.
મારું નામ ધર્મેશ રાજ્યગુરુ, સામાજિક કાર્યકર. ધોરાજીનો જેતપુરો એટલે જીવાદોરી સમાન છે. હજી છ થી સાત મહિના પહેલાં જ સીસી રોડ બનાવેલો છે. એટલી ખરાબ હાલત છે અત્યારે કે કોન્ટ્રાક્ટરનો એમાં ભ્રષ્ટાચાર અને તંત્રનો ભ્રષ્ટાચાર સાવ નજર સમા નજર સામે છે. ને કાલે રાતે અચાનક રોડ બ્લોક કરી ખુદ આખો રસ્તો બંધ કરીને ઢાંકણાનું રિપેરિંગ કામ ચાલુ કરેલું હતું. ને ધોરાજીની જનતા એટલી હેરાન થઈ કે ગામ આખો મારીને બહાર જા ગામમાં આવવું પડતું હતું. અચાનક રોડ બંધ કરવો એ પણ ધોરાજીની પ્રજા માટે મુશ્કેલી સમાન બની ગઈ હતી.
ભ્રષ્ટાચાર પર શું કહેશો?
ભ્રષ્ટાચાર તો થયો જ છે, નજર સામે છે, તંત્રને ખબર છે, બધાને ખબર છે ભ્રષ્ટાચાર થયો છે. તો અમારી એવી માંગણી છે કે કોન્ટ્રાક્ટર ઉપર જે જે તે કાર્યવાહી કરવી પડે એ કરે, એનું પેમેન્ટ રોકી દે, બ્લેક લિસ્ટમાં નાખી દે, જે પણ કાર્યવાહી કરી એ તંત્રને અમારી રજૂઆત છે કે તાત્કાલિક અસરથી કરે.
અલ્પેશ ત્રિવેદી સાથે C N twenty four news, Dhoraji.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.